જય ગૌ માતા. આજે અમારી રાધે રાધે ગૌશાળામાં એક સૂકી નીણનો એક ટ્રક આવેલો છે. તો અમારા બધા ગૌ સેવકો અહીંયા જો હાજર છે અને ખાલી કરાવે છે અને આખા અમારા ગોડાઉનમાં નીણ ઉતારવાની છે સૂકી, કેમ કે હમણાં વરસાદનો ટાઈમ થઈ ગયો છે એટલે સૂકા નીણનો સ્ટોક કરવાનો છે ગૌ માતા માટે. એટલે અમારા ગૌ સેવકો બધા હાજર રહ્યા છે અત્યારે. અને સાંજના વાગી ગયા છે સાડા આઠ અને સાડા આઠે પણ અમારા ગૌ સેવકો અત્યારે તો બધા હાજર થઈ ગયા છે. એ ભોજન લેવાનું બાકી છે. ગૌ સેવા માટે અમારા ગૌ સેવકો પાસો પગ નથી કરતા, ભલે એ કે અત્યારે મોડું થાય પણ નીણ ઉતારીને પછી જવું છે, કેમ કે વાતાવરણ અત્યારે ખરાબ છે, નહીં વરસાદ આવી જશે તો. એટલે ખાલી કરવાનો છે ટેમ્પો અને આખો અમારા ગોડાઉનમાં ભરવાનો છે. અને અમારા બધા ગૌ સેવકો અત્યારે હાજર છે અને આપણા ગૌ માતાને પાંચ પૂળાને છે ને અર્પણ કરવાના છે. તો પહેલાં એને નીણ આપી દી. તમારે જો આ ગૌ માતાને અત્યારે ટ્રક આવ્યો ને એટલે એમાંથી અર્પણ કરી દીધી છે નીણ. એટલે બધા ગૌ માતા અમારે થોડોક થોડોક ભોજન લે છે એમાંથી, કેમ કે પહેલાં અમારે ગૌ માતા અને પછી અમારે જમવાનું છે. એટલે ગૌ માતાને અમારા નવા ટેમ્પામાંથી સીધું જ અમારે દાદા છે ને ઘાસ સારો અર્પણ કરે છે, કેમ કે બાકીના અમારા ગૌ સેવકો બધા ત્યાં છે, કેમ કે નીણ પણ ગોઠવવી પડે એમ છે. એટલે અમારા બધા ગૌ સેવકો ત્યાં છે અને અમારા દાદા અત્યારે ગૌ માતાને બધાને આપે છે. અને કેમ કે અત્યારે એક દાદા આપે છે એટલે થોડુંક ગાયું માતા પણ બાદ છે ઘડીક, તો એકબીજા ખેંચ છે. જો ટાઈમ કરવા મળ્યા છે બધાય. પા એક જોતા છે નીણ સારી છે. ગૌ માતા જો ચાલુ કરી દીધું છે, સૂકો ઘાસ સારો છે. કેદુનો હમણાં મળ્યો નહોતો, કેમ કે લીલી હમણાં આપતા હતા. એટલે અમારી બધા ગૌ માતાને એક એક પૂળો અર્પણ કરવાનો છે. અને એક અમારે સંસ્થા તરફથી અમારા ગૌ માતાને અર્પણ કરવામાં આવ્યું છે. એટલે આખો એક ટેમ્પો સૂકા ઘાસ સારાનો છે તે અર્પણ કરે છે ને. અમારે હમણાં જ તે જો આ ડ્રોમ બનાવવામાં આવ્યું છે, એ ડોમમાં અમારે પૂરો પૂરો ઘાસ સારો બધો ભરવાનો છે. અને આખો જો અત્યારે ગૌ માતા હમણાં જ ત્યાં ગૌ માતાને બધા ડોમ હમણાં બનાવવા, અમારે ઘાસ સારા માટે સ્પેશિયલ આ તૈયાર કર્યું છે ને એમ જ તે જો આ સૂકો ઘાસ સારો અત્યારે પહેલો શરૂઆત ત્યાં કરવાની છે નાખવાની. અને અમારે ટેમ્પા સાથે જે ભાઈ છે તે ઉતારી રહ્યા છે ને અમારા ગૌ સેવકો અહીંથી લઈને તે અંદર નાખી રહ્યા છે. અને બાપુના આદેશ પ્રમાણે જે અમારે ગોઠવવામાં આવે છે, બાપુ અત્યારે તેની જગ્યા ઉપર બેઠા છે. નહીં દેખાય તમને, ત્યાં જવું પડશે મારે. એટલે એટલે બાપુ ત્યાં બેઠા છે, એના આદેશ પ્રમાણે અમારા બધા ગૌ સેવકો બધા ત્યાં કામ કરી રહ્યા છે. અને અમારી આ આજે આ લીલું ઘાસ સારો આજે જ આવેલો છે, એ બધો અત્યારે ઉતાર્યો. કે અમારે આ સૂકા ઘાસ સારાનો ટેમ્પો આવી ગયો તે પણ અમે અત્યારે ત્યાં ઉતારી રહ્યા છીએ. અને ત્યાર પછી અમે અહીંથી સેવા પૂરી કર્યા પછી હવે ઘરે જવાના છે, કે હજી તો સાડા આઠ વાગી ગયા છે એટલે હજી લેટ થઈ જશે, કેમ કે હજી તો ઘણો બાકી છે. એ શરૂઆત જ કરી છે ઉતારવાની, એટલે એટલે એક ભાઈ જ ઉતારે એટલે થોડીક વાર લાગશે. ક્યાં લગી અમારે રોકાવાના છે. પણ ગૌ માતાને અમારે એક એક પૂળાનું અર્પણ કરવામાં આવી રહ્યું છે. જો અમારા ગૌ માતાને અર્પણ કરવામાં આવી રહ્યું છે. અમારા દાદા છે ને બધા ગૌ માતાને આપી રહ્યા છે. એટલે અમારી ગૌ માતા બધા જો વાટે જ છે. હમણાં મારો વારો આવે તે રીતનું બધાને હમણાં એક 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 આપી દેવાનું છે. અમારા નાની નાની વાસળીઓ ને વાસડા પણ જો અત્યારે સામું થઈને ઊભા રહી ગયા છે, તેની બધાને હમણાં એક એક પૂળો અર્પણ કરવાનો છે. તો જય ગૌ માતા. આજે અમારી રાધે રાધે ગૌશાળામાં એક સૂકી નીણનો એક ટ્રક આવેલો છે. તો અમારા બધા ગૌ સેવકો અહીંયા જો હાજર છે અને ખાલી કરાવે છે અને આખા અમારા ગોડાઉનમાં નીણ ઉતારવાની છે સૂકી, કેમ કે હમણાં વરસાદનો ટાઈમ થઈ ગયો છે એટલે સૂકા નીણનો સ્ટોક કરવાનો છે ગૌ માતા માટે. એટલે અમારા ગૌ સેવકો બધા હાજર રહ્યા છે અત્યારે. અને સાંજના વાગી ગયા છે સાડા આઠ અને સાડા આઠે પણ અમારા ગૌ સેવકો અત્યારે તો બધા હાજર થઈ ગયા છે. એ ભોજન લેવાનું બાકી છે. ગૌ સેવા માટે અમારા ગૌ સેવકો પાસો પગ નથી કરતા. ભલે એ કે અત્યારે મોડું થાય પણ નીણ ઉતારીને પછી જવું છે, કેમ કે વાતાવરણ અત્યારે ખરાબ છે, નહીં વરસાદ આવી જશે તો. એટલે ખાલી કરવાનો છે ટેમ્પો અને આખો અમારા ગોડાઉનમાં ભરવાનો છે. અને અમારા બધા ગૌ સેવકો અત્યારે હાજર છે અને આપણા ગૌ માતાને પાંચ પૂળાને છે ને અર્પણ કરવાના છે. તો પહેલાં એને નીણ આપી દઈએ. તમારે જો આ ગૌ માતાને અત્યારે ટ્રક આવ્યો ને એટલે એમાંથી અર્પણ કરી દીધી છે નીણ. એટલે બધા ગૌ માતા અમારે થોડોક થોડોક ભોજન લે છે એમાંથી, કેમ કે પહેલાં અમારે ગૌ માતા અને પછી અમારે જમવાનું છે. એટલે ગૌ માતાને અમારા નવા ટેમ્પામાંથી સીધું જ અમારે દાદા છે ને ઘાસ સારો અર્પણ કરે છે, કેમ કે બાકીના અમારા ગૌ સેવકો બધા ત્યાં છે, કેમ કે નીણ પણ ગોઠવવી પડે એમ છે. એટલે અમારા બધા ગૌ સેવકો ત્યાં છે અને અમારા દાદા અત્યારે ગૌ માતાને બધાને આપે છે. અને કેમ કે અત્યારે એક દાદા આપે છે એટલે થોડુંક ગાયું માતા પણ બાદ છે ઘડીક, તો એકબીજા ખેંચ છે. તાણ કરવા મળ્યા છે બધાય. પા એક જોતા છે નીણ સારી છે. ગૌ માતા જો ચાલુ કરી દીધું છે. સૂકો ઘાસ સારો છે, કેદુનો હમણાં મળ્યો નહોતો, કેમ કે લીલી હમણાં આપતા હતા. એટલે અમારી બધા ગૌ માતાને એક એક પૂળો અર્પણ કરવાનો છે. અને એક અમારે સંસ્થા તરફથી અમારા ગૌ માતાને અર્પણ કરવામાં આવ્યું છે. એટલે આખો એક ટેમ્પો સૂકા ઘાસ સારાનો છે તે અર્પણ કરે છે. ને અમારે હમણાં જ તે જો આ ડ્રોમ બનાવવામાં આવ્યું છે, એ ડોમમાં અમારે પૂરો પૂરો ઘાસ સારો બધો ભરવાનો છે. અને આખો જો અત્યારે ગૌ માતા હમણાં જ ત્યાં ગૌ માતાને બધા ડોમ હમણાં બનાવવા, અમારે ઘાસ સારા માટે સ્પેશિયલ આ તૈયાર કર્યું છે ને એમ જ તે જો આ સૂકો ઘાસ સારો અત્યારે પહેલો શરૂઆત ત્યાં કરવાની છે નાખવાની.
અને અમારે ટેમ્પા સાથે જે ભાઈ છે તે ઉતારી રહ્યા છે અને અમારા ગૌ સેવકો અહીંથી લઈને તે અંદર નાખી રહ્યા છે. અને બાપુના આદેશ પ્રમાણે જે અમારે ગોઠવવામાં આવે છે, બાપુ અત્યારે તેની જગ્યા ઉપર બેઠા છે. નહીં દેખાય તમને, ત્યાં જવું પડશે મારે. એટલે એટલે બાપુ ત્યાં બેઠા છે, એના આદેશ પ્રમાણે અમારા બધા ગૌ સેવકો બધા ત્યાં કામ કરી રહ્યા છે. અને અમારી આ આજે આ લીલું ઘાસ સારો આજે જ આવેલો છે, એ બધો અત્યારે ઉતાર્યો. કે અમારે આ સૂકા ઘાસ સારોનો ટેમ્પો આવી ગયો, તે પણ અમે અત્યારે ત્યાં ઉતારી રહ્યા છીએ. અને ત્યાર પછી અમે અહીંથી સેવા પૂરી કર્યા પછી હવે ઘરે જવાના છે, કે હજી તો સાડા આઠ વાગી ગયા છે, એટલે હજી લેટ થઈ જશે, કેમ કે હજી તો ઘણો ખરો બાકી છે. એ શરૂઆત જ કરી છે ઉતારવાની, એટલે એટલે એક ભાઈ જ ઉતારે એટલે થોડીક વાર લાગશે. કે આ લગી અમારે રોકાવાના છે. પણ ગૌ માતાને અમારે એક એક પૂળાનું અર્પણ કરવામાં આવી રહ્યું છે. જો અમારા ગૌ માતાને અર્પણ કરવામાં આવી રહ્યું છે. અમારા દાદા છે ને બધા ગૌ માતાને આપી રહ્યા છે. એટલે અમારી ગૌ માતા બધા જો વાટે જ છે, હમણાં મારો વારો આવે તે રીતનું બધાને હમણાં એક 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 આપી દેવાનું છે. અમારા નાની નાના વાસળીઓ ને વાસડા પણ જો અત્યારે સામું થઈને ઊભા રહી ગયા છે, તેની બધાને હમણાં એક એક ફૂલ અર્પણ કરવાનો છે. તો તો બધા ગૌ માતાને અમારે આ બધું અર્પણ કરવાનું છે અને અમારે આ ગાડી આખી ખાલી કરીને પછી ઘરે જવાના છે. કે આ લગી અમે રાધે રાધે ગૌશાળાની સેવામાં અખંડ રહેવાના છે અને ઊભા જ રહેશું અહીંયા, જ્યાં લગી આ ટેમ્પો અમારો ખાલી ન થાય ને ત્યાં લગી. તો ચાલો હવે અમે સેવામાં લાગી જઈએ. અને તમારે પણ જો થોડી સેવા કરવા માગતા હો ને તો અમારી રાધે રાધે ગૌશાળાની જરૂર મુલાકાત લેજો મિત્રો, ને જરૂર અમારે ત્યાં સેવા કરવા આવજો. તો ચાલો, જય ગૌ માતા, રાધે રાધે. તો બધા ગૌ માતાને અમારે આ બધું અર્પણ કરવાનું છે અને અમારે આ ગાડી આખી ખાલી કરીને પછી ઘરે જવાના છે. કે આ લગી અમે રાધે રાધે ગૌશાળાની સેવામાં અખંડ રહેવાના છે અને ઊભા જ રહેશું અહીંયા, જ્યાં લગી આ ટેમ્પો અમારો ખાલી ન થાય ને ત્યાં લગી. તો ચાલો હવે અમે સેવામાં લાગી જઈએ. અને તમારે પણ જો થોડી સેવા કરવા માગતા હો ને તો અમારી રાધે રાધે ગૌશાળાની જરૂર મુલાકાત લેજો મિત્રો, ને જરૂર અમારે ત્યાં સેવા કરવા આવજો. તો ચાલો, જય ગૌ માતા, રાધે રાધે.